નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને બતાવીશ ઘર બેઠા પોતાના મોબાઈલથી આયુષ્માન કાર્ડ કેવી રીતે તમે બનાવી શકશો, એ પણ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ દ્વારા. અને આયુષ્માન કાર્ડ બનાવવામાં જે તમને એરર આવે છે તે એરરનું સોલ્યુશન પણ હું આ વિડીયોમાં આપીશ, એટલે વિડીયો અંત સુધી જોવા મારી વિનંતી. અને હા મિત્રો, જો તમે આપણી Online Kalpesh ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હું ઘર બેઠા મોબાઈલથી જે કામ થાય તેના વિડીયો લાવતો જ રહું છું, એટલે મારી સાથે સબસ્ક્રાઈબનું બટન દબાવી જોડાઈ જજો. તો ચાલો મિત્રો, મોબાઈલથી આયુષ્માન કાર્ડ બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે ગૂગલ પ્લે સ્ટોર પર આવીને આયુષ્માન એપ ડાઉનલોડ કરી લેવી. પછી એપને ઓપન કરશો તો આવું પેજ ખુલી જશે. તમારે નીચે લોગિન પર ક્લિક કરવાનું, તો આ પ્રકારનું પેજ ખુલી જશે. હવે અહીં ઓપરેટર સિલેક્ટ હશે, તમારે બાજુમાં બેનિફિશરી સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી અહીં જે મુજબ કેપ્ચા કોડ હશે તે નીચે દાખલ કરી દેવો. હવે નીચે મોબાઈલ નંબરમાં તમે જે ફોનથી પ્રોસેસ કરવાના છો તેમાં રહેલ મોબાઈલ નંબર નાખી દેવો, કારણ કે આ મોબાઈલ નંબર ફક્ત લોગિન માટે જ છે. મોબાઈલ નંબર નાખી દીધા પછી બાજુમાં વેરીફાઈ પર ક્લિક કરવાનું. તમારા મોબાઈલ નંબર પર એનએચએ તરફથી ઓટીપી આવશે, તે ઓટીપી અહીં દાખલ કરી દેવો. પછી નીચે કેપ્ચા કોડ દાખલ કરી લોગિન પર ક્લિક કરવું. હવે મિત્રો, આ પ્રકારનું પેજ ખુલી જશે. મિત્રો, અહીં ડિટેલ્સ ભરી તમે રેગ્યુલર આયુષ્માન કાર્ડ બનાવી શકશો, પણ જો તમને સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટેનો આયુષ્માન વય વંદના કાર્ડ બનાવવો હોય તો અહીં ક્લિક કરી બનાવી શકો છો. તમે મારો આ વિડીયો જોઈ ઘર બેઠા સરળતાથી આયુષ્માન વય વંદના કાર્ડ બનાવી શકો છો. આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે મિત્રો, આપણને રેગ્યુલર આયુષ્માન કાર્ડ બનાવવાનો છે, તો એના માટે અહીં ડિટેલ્સ ભરવી પડશે. સૌ પ્રથમ સ્કીમમાં ક્લિક કરશો તો અહીં ઘણા બધા ઓપ્શન આવશે. તેમાં પહેલું ઓપ્શન સ્માઇલ. તો મિત્રો, જે વ્યક્તિઓ ટ્રાન્સજેન્ડર છે, કિન્નર છે તે લોકો અને જે વ્યક્તિઓ ભિક્ષા માંગે છે તે લોકોએ આ સ્માઇલ ઓપ્શન સિલેક્ટ કરવું પડશે. બીજું ઓપ્શન આરએએન એચએમડીજી. આ ઓપ્શન એ લોકો માટે છે જે ગરીબ મરીજો છે, જેમને ગંભીર બીમારીઓ છે, જેમ કે કેન્સર જેવી બીમારી હોય તો તમે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું.
ત્રીજું ઓપ્શન પીએમ જય, જે આમ નાગરિકો માટે છે અને આ જ આપણને સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, નમસ્તે ઓપ્શનમાં જે સફાઈ કર્મચારીઓ છે તેમને લાગુ પડશે. અને છેલ્લું ઓપ્શન ayushman સીએપીએફ. તો મિત્રો, જે વ્યક્તિ કેન્દ્ર સરકારમાં પોલીસ દળોમાં હોય, બીએસએફ, સીઆરપીએફમાં હોય, તેઓએ આ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. હવે મિત્રો, આપણે ત્રીજું ઓપ્શન પીએમ જય સિલેક્ટ કરવાનું છે, જે આમ નાગરિકો માટે છે. નીચે સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરી લેવું. નીચે સબ સ્કીમમાં અહીં ઘણા બધા ઓપ્શન છે. તેમાં પહેલું ઓપ્શન છે આશા. જો તમે આશા વર્કર હોય તો આ સિલેક્ટ કરી લેવું. બીજું option A W W A W H, એટલે કે આંગણવાડી વર્કર, જો તમને લાગુ પડતું હોય તો આ સિલેક્ટ કરી લેવું. ત્રીજું ઓપ્શન બીઓસી ડબલ્યુ, એટલે કે શ્રમિક વર્કર, જે લોકો કન્સ્ટ્રક્શનનું કામ કરતા હોય તે લોકોને લાગુ પડશે. મિત્રો, જો આમાંથી કોઈ પણ લાગુ ન પડતું હોય તો તમારે સૌથી છેલ્લું ઓપ્શન પીએમ જય સિલેક્ટ કરી લેવું, જે રેગ્યુલર આયુષ્માન કાર્ડ માટે હોય છે. એટલે મિત્રો, જો એક રેગ્યુલર આયુષ્માન કાર્ડ બનાવવા માટે સ્કીમમાં અને સબ સ્કીમમાં પીએમ જય સિલેક્ટ કરી લેવું. હવે મિત્રો, નીચે સર્ચ બાયમાં ક્લિક કરશો તો ત્રણ ઓપ્શન બતાવશે: ફેમિલી આઈડી, આધાર નંબર અને પીએમ જય આઈડી. અહીં ઘણા બધાને એરર આવે છે, જેનું સોલ્યુશન હું બતાવીશ. સૌથી પહેલાં તો આપણને ફેમિલી આઈડી ખબર નથી હોતી અને પીએમ જય આઈડી ખબર નથી હોતી, એટલે આપણે આધાર નંબર સિલેક્ટ કરીએ છીએ. પછી ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો પસંદ કરીએ. હવે આધાર નંબર નાખી નીચે આપેલ કેપ્ચા કોડ દાખલ કરી જ્યારે સર્ચ પર ક્લિક કરીએ ત્યારે આવી એરર આવે છે, family I D already exist in non N F S A. અને જો તમને એરર ન આવતી હોય તો આગળ પ્રોસેસ કરવી. હવે મિત્રો, જેમને એરર આવે છે તેમના માટે સોલ્યુશન બતાવું છું. જો તમારા પરિવારમાં કોઈ એકનો પણ આયુષ્માન કાર્ડ બનેલો હોય, તે આયુષ્માન કાર્ડ પર જમણી બાજુ અહીં પીએમ જય આઈડી આપેલી હશે. આ પીએમ જય આઈડી નંબર તમારે લખી લેવો. હવે સર્ચ બાયમાં પીએમ જય આઈડી સિલેક્ટ કરી, જિલ્લો પસંદ કરી, પછી પીએમ જય આઈડી નંબર નાખીને નીચે કેપ્ચા કોડ દાખલ કરી સર્ચ પર ક્લિક કરશો તો નીચે તમારા પરિવારમાં જેટલા સભ્યના આયુષ્માન કાર્ડ બની ગયા છે તે આવી જશે અને અહીં તમારી ફેમિલી આઈડી શું છે તે પણ ખબર પડી જશે. આ ફેમિલી આઈડી તમારે લખી લેવી. હવે મિત્રો, જો તમારા પરિવારમાં કોઈનો પણ આયુષ્માન કાર્ડ બન્યો નથી, આધાર નંબરથી એરર આવતી હોય તો તમારે સર્ચ બાયમાં ફેમિલી આઈડી સિલેક્ટ કરી લેવી.
નીચે તમારો જિલ્લો પસંદ કરી લેવો. હવે નીચે ફેમિલી આઈડીમાં તમારી પાસે જે રેશન કાર્ડ હોય તેનો નંબર આ ફેમિલી આઈડીમાં દાખલ કરી દેવો. મિત્રો, સરકારે આયુષ્માન કાર્ડના ડેટા રેશન કાર્ડમાંથી લીધેલા છે, તો તમારો રેશન કાર્ડ નંબર જ તમારી ફેમિલી આઈડી નંબર હશે. એટલે ફેમિલી આઈડીમાં રેશન કાર્ડ નંબર દાખલ કરી નીચે કેપ્ચા કોડ દાખલ કરી સર્ચ પર ક્લિક કરશો તો અહીં પરિવારના તમામ સભ્યોનું નામ આવી જશે. તમારે જે સભ્યનો કાર્ડ બનાવવાનો છે તેના નામની સામે do e KYC લખેલ હશે, તેના પર ક્લિક કરશો તો ઓથેન્ટિકેશનનું પેજ ખુલશે. હવે તમારે અહીં આધાર ઓટીપી ઓપ્શન સિલેક્ટ કરવું, પછી અહીં વેરીફાઈ પર ક્લિક કરવાનું. હવે કન્સેન્ટ પેજ ખુલી જશે. તમારે નીચે આવી યસ પર ટીક કરી અલો પર ક્લિક કરવાનું. હવે મિત્રો, અહીં તમને બે ઓટીપી આવશે. પહેલો આધાર ઓટીપી. અહીં તમે જેમનો કાર્ડ બનાવો છો તેમના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે તેના પર ઓટીપી આવશે. આ ઓટીપી આધાર કાર્ડની વેબસાઇટથી આવશે. હવે બીજો મોબાઈલ ઓટીપી. તમે શરૂઆતમાં લોગિન વખતે જે મોબાઈલ નંબર દાખલ કરેલો હશે તેના પર ઓટીપી આવશે. આ ઓટીપી એનએચએ તરફથી આવશે. હવે જેમ બંને ઓટીપી દાખલ કરશો તો તમારું ઓથેન્ટિકેશન સક્સેસફુલી થઈ જશે. તમે ઓટોમેટિક આ પેજ પર આવી જશો. અહીં તમારે ચેક કરી લેવું કે જેમનો કાર્ડ બનાવો છો તેમનું નામ જ અહીં છે ને. હવે તમે નીચે આવશો તો ઈ કેવાયસી કરવા ફરીથી તમારે આધાર ઓટીપી સિલેક્ટ કરવાનું રહેશે. પછી બાજુમાં વેરીફાઈ પર ક્લિક કરશો તો આ કન્સેન્ટનું પેજ ખુલી જશે. તમે નીચે આવશો પછી યસમાં ટીક કરી અલો પર ટીક કરી દેવું. મિત્રો, ફરીથી બે ઓટીપી આવશે. પહેલો આધાર ઓટીપી આધાર કાર્ડ તરફથી આવશે, બીજો મોબાઈલ ઓટીપી તે એનએચએ તરફથી આવશે. જેમ તમે બંને ઓટીપી દાખલ કરશો તો આ પ્રકારનું કેપ્ચર ફોટોવાળું પેજ ખુલી જશે. જેમ તમે અહીં કેપ્ચર ફોટો પર ક્લિક કરશો તો તમારો કેમેરો ખુલી જશે. મિત્રો, ફોટો બરાબર પાડજો, કારણ કે આ જ ફોટો તમારા આયુષ્માન કાર્ડ પર આવશે. જેમ ફોટો ક્લિક થઈ જાય, બાજુમાં યસમાં ટીક કરશો તો ફોટો આવી જશે. હવે મિત્રો, નીચે આવશો તો અમુક માહિતી ભરવાની આવશે. સૌથી પહેલાં પૂછે છે, "Do you have mobile number?" તેમાં યસ ટીક જ રાખવું. હવે મોબાઈલ નંબરમાં જેમનો કાર્ડ બનાવવાનો છે તેમના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક છે તે મોબાઈલ નંબર દાખલ કરવો. પછી બાજુમાં વેરીફાઈ પર ક્લિક કરવું.
તો ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરી દેશો તો તમને મોબાઈલ નંબર વેરીફાઈડનો મેસેજ આવી જશે. ઓકે કરી દેવું. હવે મિત્રો, અહીં રિલેશન વિથ ફેમિલી હેડ, તો તમારા રેશન કાર્ડમાં જે મુખ્ય વ્યક્તિ હોય તેમનો આ જે કાર્ડ બનાવવાનો છે તેના સાથે શું સંબંધ છે તે સિલેક્ટ કરવાનો રહેશે. જેમ કે તે પોતે પણ હોઈ શકે તો સેલ્ફ સિલેક્ટ કરવું, દીકરી હોય તો ડોટર સિલેક્ટ કરવું. મારા કેસમાં સન લાગુ પડે છે તો મેં સન સિલેક્ટ કર્યું. નીચે ઓટોમેટિક જન્મનું વર્ષ સિલેક્ટ થઈ ગયું હશે. નીચે તમારા વિસ્તારનો પિનકોડ દાખલ કરી દેવો. પછી નીચે આવશો તો જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો રૂરલ સિલેક્ટ કરવું અને જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરી લેવું. હવે અર્બન સિલેક્ટ કર્યું એટલે સિટીમાં તમારી જે સિટી આવતી હોય તે સિલેક્ટ કરી લેવી. પછી નીચે વોર્ડ. હવે મિત્રો, તમે જે વિસ્તારમાં રહેતા હોય તે વોર્ડ નંબર સિલેક્ટ કરી લેવો. જો ખબર ના પડતી હોય તો ગૂગલમાં જઈ આ પ્રમાણે સર્ચ કરશો તો તમારા વિસ્તારમાં વોર્ડ નંબર લખેલા હશે. તમે આ રીતે ગૂગલમાં તમારા સિટીનું નામ કે વિસ્તારનું નામ નાખી પણ સર્ચ કરી શકો છો. હવે મિત્રો, વોર્ડ નંબર સિલેક્ટ થઈ ગયા પછી જેમ તમે સબમિટ પર ક્લિક કરશો તો અહીં બતાવશે તમારી ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમે તમારો આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. હવે કાર્ડ ડાઉનલોડ કરવા ઓકે પર ક્લિક કરશો તો આ પેજ પર આવી જશો. તમારે સેમ કેપ્ચા કોડ નીચે દાખલ કરી પ્રોસીડ પર ક્લિક કરશો તો આ પેજ પર આવી જશો. હવે નીચે આવી તમે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરી શકશો. આપણે સિદ્ધાર્થ રાઠોડનો કાર્ડ બનાવતા હતા તો સિદ્ધાર્થ રાઠોડની સામે ડાઉનલોડ કાર્ડ પર ક્લિક કરશો તો આ ડાઉનલોડ કાર્ડવાળા પેજ પર આવી જશો. મિત્રો, અહીંથી તમારા પરિવારના અન્ય સભ્યના કાર્ડ પણ ડાઉનલોડ થઈ શકશે. હવે જેમ નીચે સિદ્ધાર્થ રાઠોડના નામની સામે ડાઉન એરો બતાવે છે તેના પર ક્લિક કરશો તો નીચે ત્રણ ઓપ્શન આવી જશે. મિત્રો, તમારે ત્રણેય ઓપ્શનથી કાર્ડ ડાઉનલોડ કરી લેવો. જેમ ડાઉનલોડ પર ક્લિક કરશો તો તમને મેસેજ આવી જશે કે તમારો આયુષ્માન કાર્ડ ડાઉનલોડ થઈ ગયો છે. ઓકે પર ક્લિક કરશો તો ઓપન કરી જોઈ લેવો કાર્ડ. હવે બેક આવશો તો પ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરી કાર્ડ પ્રિન્ટ કરી લેજો. હવે છેલ્લું શેર ઓપ્શન, એના પર ક્લિક કરી તમે વોટ્સઅપમાં કાર્ડ શેર કરી દેજો. તો મિત્રો, આયુષ્માન કાર્ડની પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ છે. પણ મિત્રો, હજી પણ તમને આયુષ્માન કાર્ડ બનાવવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, હું રિપ્લાય આપી હેલ્પ કરીશ. અને હા મિત્રો, આ વીડિયો તમારા મિત્રો અથવા સગા સંબંધીઓને શેર જરૂરથી કરજો, જેથી એ લોકો પણ ઘર બેઠા મોબાઈલથી પોતાનો આયુષ્માન કાર્ડ બનાવી શકે. અને જો તમને આવા જ ઘર બેઠા ઓનલાઈન પ્રોસેસના વીડિયો જોઈતા હોય, જેમ કે આયુષ્માન કાર્ડ સંબંધિત, આધાર કાર્ડ, પેન કાર્ડ સંબંધિત કે રેશન કાર્ડ સંબંધિત, તો આપણી આ Online Kalpesh ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું કોઈ પણ નવા વીડિયો મૂકું તો એ વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળે. જય હિન્દ મિત્રો.